નટરાજ છે ને એ ગાડી ધોવે છે કા, મસ્તની બની ગઈ દાળ. આપણે મસ્ત મજાની ગાડી ધોવાઈ ગઈ છે.
કે મતલબમાં બે વાગવા આવ્યા છે. આજે તારા જમવાનો મેળ આવ્યો છે. કાલે આપણે બપોરનું કાંઈ જમ્યા જ નહોતા, પણ આજે મોડું થઈ ગયું, પણ જમવાનું તો મળ્યું.
જોવાની કેવી રીતે કરે બહુ મસ્ત બની, એક નંબર.
કેવી લાગી દાળ? કેવી બની?
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ છો તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ એ શુભેચ્છા આપું છું. તો જો આપણે તો સાડા દસ જેવો ટાઈમ થવા આવી ગયો છે અને થોડું ઝાઝું કામ પતાવી દીધું છે અને થોડું ઝાઝું હજી બાકી છે, કેમ કે રેયાનભાઈ ઉતા છે તો આપણે છે ને હજી રાંધવા મળવાનું છે, કેમ કે રેયાનભાઈનું હજી એ બંધ થયું નથી. કેમ કે કોને ખબર, હવે દવા તો લીધી છે પણ તોય આમ કદાચ શરદી જેવું થઈ ગયું છે ને એટલે અહીંયા કર્યા કરે તો નજર તો બાંધવાની છે. શાયદ આપણે આજ શુક્રવાર છે એટલે ન બંધાય એવું બધું માન્ય છે. અમારા ગામડામાં શુક્રવાર ન બાંધે, રવિવાર ને મંગળવાર બાંધે. તો હવે વાર તો આવવા દેવો પડે ત્યાં સુધી નજર ન બંધાય. ઘણા લોકોએ કીધું નજર બાંધી જોઈએ તો સારું. હાલો તો અત્યારે અત્યારમાં તો છે ને વાદળાનું વાતાવરણ છે ને તો હાવ મજા જ ન આવે એવું વાતાવરણ છે. બપોર થઈ જાય ને તો એમ નહીં લાગે કે હજી બપોર થઈ ગયા, એ રીતનું કંઈક વાતાવરણ છે આપણે વાદળા વાદળા મતલબમાં તો વાતાવરણ એવું છે ને તો કાંઈ મજા જ ન આવે. તો ઘણા લોકો આપણને કમેન્ટ કરતા હતા કે દાળ બનાવવાની તાર રેસીપી આપજો. તો આજે આપણે છે ને દાળ બનાવવાની છે એથી બપોરે, કેમ કે સાંજે બનાવવાની હતી તો સાંજે નટરાજ આપણે ખબર જ હશે બધાને કાલના વિડીયોમાં કે જુનાગઢ ગયેલા હતા. તો પછી અમે છે ને બીજું વસ્તુ બનાવીને જમી લીધું હતું, કેમ કે દાળ નટરાજ હોય તો જ મજા આવે, એટલી બધી કોણ મહેનત કરે એવું થાય. કેમ કે આમાં છે ને મહેનત બહુ ઝાઝી લાગે, એક લાખ લાગે થાય નહીં ઘડીકમાં. તો એવું છે. તો અત્યારે અત્યારમાં જો આપણે દાળ બનાવવાની છે. આપણે જો દાળની રેસીપી આપણે છે ને બહુ મોટો વીડિયો નથી, ટૂંક સમયમાં પતાવી દેવું એવું બનાવીશું, કેમ કે ફટાફટ આપણે દાળ બફા મૂકી દઈએ. એવી બફાની હોય ને એવું બધું એમ કહેશું તો ફટાફટ આપણે દાળ બફા મૂકી દઈએ. દાળની આપણે વસ્તુ શું છે એ તમને કહી દઉં એકવાર. આપણે દાળ લઈ લીધી છે, તુરના દાણા છે, ટમેટું છે, મરચું ને આદું, અને આપણે કોથમરી, લસણ ફોલવાનું બાકી છે, હજી લસણ ફોલી લઈ તો ફટાફટ આપણે બધું કરવા મળી, કેમ કે રિયાનભાઈ જાગી જાય પછી મોડું થઈ જાય. ઘણા લોકો આપણને દાળનો કમેન્ટ કરતા હતા એટલે આપણે બતાવીએ. અને છે ને અમારા ગામડામાં છે ને બધા અલગ અલગ રીતના બનાવતા હોય, તમે કેવી રીતના બનાવતા હોય કહેજો. તો અમે છે ને આવી રીતની બનાવી છીએ, તમે વિડીયોમાં જોઈ લેજો. અમે છે ને તુરના દાણા અને ગમે એના દાણા નાખીને બનાવીએ. અમુક અમુક નોય નાખતા હોય, અમુકને પસંદ હોય તો નાખે ને અમુકને પસંદ ન હોય તો નોય નાખે. તો અમે જો આવી રીતની બનાવી તો વીડિયો જોઈ લેજો ફટાફટ. સારું હાલો તો દાળ બાફા મૂકી દઈએ. તો આપણે દાળ તો બાફી નાખી છે, તો કેવી રીતની બાફવાની હું તમને કહું. જો આપણે આ દાળ છે ને ખાલી બફાવા જ દેવાની, આ એક રસ થવા નહીં દેવાની. તો જો આવી રીતની બાફી નાખી છે ને આપણે જો બધો મસાલો તૈયાર કરી લીધો છે. તો જો લસણ ફોલ નાખ્યું છે અને હવે આપણે ફટાફટ દાળ વઘારવાનું શરૂ કરીએ. તો જો આપણે તેલ તો આવી ગયું છે, તો એમાં નાખજો ફટાફટ થોડું ઝાઝું જીરું, નાખી દીધું છે જીરું. પછી નાખશું આપણે ડુંગળી. તો ફટાફટ ડુંગળી નાખી પછી આપણે નાખવાના છે દાણા. આપણે આવી રીતની ડુંગળી સડી જાય પછી નાખી દેવાના છે દાણા. તો દાણા આપણે છે ને તેલમાં જ શેડવાના છે. તો હવે થોડી વાર દાણા સડશે.
પછી નાખવાના છે ટમેટા, પછી આપણે નાખવાનું છે મરચું ને એવું પલાળીને નાખવાનું છે. આપણે દાણા તો સડી ગયા છે, પછી નાખી દઈએ આપણે મરચાં, લીલા મરચાં છે. હવે નાખી દેવાનું છે આપણે જો આદુ ને લસણ ને ટમેટા ત્રણેય વસ્તુ ભેગું નાખી દીધું છે, કેમ કે એક હારે જ નાખવાનું હતું. તો આપણે નાખી દઈએ. તો હવે કરી દઈશું મિક્સ. તો હવે આને સડવા દઈશું થોડીક વાર. થોડીક વાર સડે ને તા હું બતાય હું તમને કહું કે હું છે ને એકારે કેટલા કેટલા કામ કરતી જાઉં છું, કેમ કે અત્યારે અત્યારમાં છે ને કામ જ એટલું હોય ને, તો જો એ થોડીક વાર સડે ને ટમેટા ને એવું બધું, તો હું તમને બતાવું નટરાજ શું કામ કરે અને હું શું કામ કરું અને અમારી કામગીરી અત્યારે અત્યારમાં કેવી હોય ને એ તો ખાલી અમિત જાણતા હોય. જો અમારા નટરાજ છે ને એ ગાડી ધોવે છે કા.
હા, ગાડી આવશે કે ગોબરી થઈ ગઈ કાલે આવે કે નહીં?
હા
હું તો ધોઈ પડશે હવે. આમે કીધું ને આપણે ધોઈ તો હતી ને, હું સાફ કરી નાખી.
હા, તો જો અત્યારે અત્યારમાં અમારે છે ને નટરાજ ડુંગળી પાણી આવી ગયું છે તો શરૂ થઈ ગયા છે એ ગાડી ધોવા. અને આપણે દેશી હીટર જો અહીંયા શરૂ છે, કેમ કે ગાડી ધોવાઈ જાય ને એટલે ફટાફટ અમારે નટરાજને નાવાનું છે અને પછી ખાવાનું છે. તો અત્યારે અત્યારમાં છે ને એવું કામ હોય ને હું છે ને પાણી આવતું હતું તો પેલા પાણીને એવું ભરવાનું કામકાજ ચાલુ હતું આ રોજ ફટાફટ. તો આવું કાંઈક હોય ઉતાવળે ઉતાવળમાં એવું કામ હોય ને તે વાત જ નહીં કરવાની મારે. નટરાજને તો મારે એની જિમ્મેદારી એની પૂરી કરે, હું મારી રીતે કરતી હોય તો રિયાનભાઈને છે ને હું મારી રીતે હુવરાવી અને રાંધવાની કામગીરી શરૂ કરી દઉં, ત્યારે તો મારે પોસિબલ થાય કે એક વાગે ખાવા. કા
હા, કારક ગાડી ધોવાનું હોય, બાકી ડેલી તો ગાડી તો હોય નહીં.
ગાડી તો નટરાજને નથી ધોવાની હોય, દુકાને હોય. તો અમારે છે ને દુકાને જો શટર પાડી દીધેલું છે, કેમ કે ગાડી ધોવે તો કોઈક લેવા આવ્યું હોય તો પછી દેવા જાય કદાચ.
કેવાનું કોક આવે તો જાય, બાકી બંધ કરી.
હા, કોક આવે ને તો જાય, નકર કૂતરા ન ગળી જાય એટલે શટર દી દે.
હા, કૂતરા ખાઈ
તો આ ગંદી ગંદી થઈ ગઈ મારી ગાડી. હા જો આમ તો હવે નટરાજ ધોઈ નાખશે મસ્ત મજાની, કેવી મસ્ત ધોઈને તો ધોઈને પછી બતાડી. અત્યારે તો જો બહુ ખરાબ છે હાલત એની. તો જો આ બધી રીતે જો આમ આમ ને આપણે જો અહીંયા હીટર ચાલુ છે. તો અહીંયા જો અમારે કેવલભાઈને સવારમાં તાપી નાખ્યા, બહાર ભડકો કર્યો. હું પેલા સુલામાં કરો ને તો એ બહાર કરી નાખ્યો કા.
ટાઈટ બહુ છે એટલે અહીંયા કરી નાખ્યું ગાડી.
હા, નટરાજ ધોવે છે ગાડી ને પછી હવે ખબર નહીં કેટલા વાગે ધોઈ રહી, કેમ લાગે?
આ પાણી અહીંયા પૂગતું ને હવે એનું કરવું.
ના નહીં પૂગે તી નહીં સડતું, બહુ પ્રેશર ન આવે. તો ઓલો જાગી ગયો. હવે જો રિયાનભાઈ જાગી ગયો છે તો હું ના જાઉં છું.
હા હા,
આપણે રિયાનભાઈ જાગી ગયા તો હુરાઈ દીધા છે અને ટમેટા પણ સડી ગયા છે. થોડી વાર રિસ્કો નહીં ખાતા રિયાનભાઈ ઉઠી ગયા. ટમેટા છે ને જો સડી ગયા છે. હવે નાખી દેવાનું છે આપણે પલાળેલું મરચું, હળદર અને ધાણા જીરું. તો આપણે બધો મસાલો નાખીએ, પકાવી દઈએ મસ્ત મજાનો.
તો મસાલો આપણે થોડીક વાર સડવા દેવાનો, પછી નાખી દેવાની છે દાળ, એટલે આપણી દાળ થઈ જાય કમ્પ્લીટ. તો અમે તો છે ને ગામડામાં છે ને તીખું વધારે પસંદ કરીએ, તો અમારે છે ને મરચું વધારે હશે. તમને એમ થતું હશે એટલું બધું મરચું કેમ, તો તીખું ખાવાની મજા આવે, દાળ તીખી હોય ને તો જ મજા આવે. તો અમે તો છે ને આવી રીતની બનાવી, તમે કદાચ ખાધી છે, કદાચ બનાવી છે, જોઈએ છે, તો ખાસ કરીને કમેન્ટ કરજો તો તમે કેવી રીતે બનાવો છો અને કેવી રીતે પસંદ કરો. અમે તો જો આવી રીતના પસંદ કરીએ તો તમને બતાવી છે રેસીપી, તો કેવી લાગી ખાસ કરીને કમેન્ટ કરજો. સારું હાલો, તો હમણાં જો મસાલો પાકી જાય એટલે દાળ નાખી દઈએ, એટલે આપણી દાળ થઈ જાય કમ્પ્લીટ. આવી રીતનો મસાલો તો પાકી જાય પછી નાખશું આપણે દાળ. હવે તો જો મસ્ત મજાનો પાકી ગયો છે, હવે નાખવાની છે દાળ. તો જો આપણે નાખી દઈએ છીએ દાળ. તો દાળ છે ને આપણે થોડીક વધારે સડી ગઈ એવું લાગે છે, નકર આમ છૂટી છૂટી હોય અમારે તો બનાવી ત્યારે. તો જો આપણે બની ગઈ છે મસ્ત મજાની દાળ. તો તમે જોઈ જશે જો કેટલી મસ્ત બની છે. આપણે દાળ તો મસ્ત મજાની બનાવી નાખી છે. આવી રીતની કંઈક બની છે આપણે, મસ્તની બની ગઈ દાળ. તમે પણ ટ્રાય કરજો આવી રીતની બનાવો, બહુ મજા આવે. તો હવે નાખી દઈશું આપણે કોથમરી. જો મસ્તની બની ગઈ છે. હવે કરી દઈશું આપણે બંધ. આપણે મસ્ત મજાની ગાડી ધોવાઈ ગઈ છે, જો મસ્ત ધોઈ નાખી છે નટરાજે ગાડી, અને વૈયા જશે નાવા માટે. તો એ છે ને નાવા માટે વૈયા જશે અને આપણે રોટલા બનાવતા, કેમ કે બાર જેવો ટાઈમ થવા આવી ગયો તો ફટાફટ હું રોટલા બનાવી નાખું, નહીં આવે ને આપણે રોટલા જ બનાવી નાખ્યા છે જો મસ્તીના. આપણે શેકીએ છીએ મરચું, તો જો આવી રીતનું મરચું છે. મરચું છે ને એમાં આપણે તરીક વીંદું પાડી અને પછી એમાં મીઠું નાખીને શેકી બહુ મસ્ત લાગે. તો જો મરચાં શેકાઈ જાય પછી નટરાજ નાઈને આવે પછી જમી લઈએ, કેમ કે દાળને રોટલો તો અત્યારે બપોરે ખાવાની અલગ જ મજા આવે ને એમાંથી ભૂખે લાગી જશે. તો સારું હાલો, તમારે રિયાનભાઈ પણ જાગી જશે. અને અમારે છે ને નટરાજે ગાડી ધોઈને તો આખું ફળિયું પલાળી દીધું. જો આખું ફળિયું ફળિયું પલાળી દીધું છે, કાંઈ સુધી જો બધે આખું ફળિયું પલાળી દીધું છે. ગાડી ધોતા હતા ને એમ કેમ કે પાણી આવતું હતું, નળીએ નળીએ ધોયું ને એટલે વધારે ઢોળે પાણી, નકર તો ડોલે ડોલે ધોવાનું હોય ને તો ઓછું ઢોળે. તો જો આવું કંઈક છે અત્યારે અત્યારમાં. સારું હાલો, તો વીડિયો બનાવી રહેજો. હમણાં મસ્ત મજાનું જમવાનું છે, કેમ કે બપોર થઈ જાય એટલે ભૂખ લાગવા જ મળે. જો મરચાં લઈ લીધા છે, રિયાનભાઈ છે ને મારા રસોડામાં છે. સારું હાલો, તો હવે ના જઈ.
હેલો Family, તો જો અત્યારે ઠેઠ નવરા થાય છે. કેટલા વાગ્યા ખબર? સવારના ગાડી ધોવાનું શરૂ કર્યું હતું, ઊભા થઈને તરત ગાડી ધોવાનું, કેમ કે મોડા ઉઠ્યા હતા, રાત્રે મોડા આવ્યા એટલે મોડા ઉઠ્યા હતા. તો અત્યારે ગાડી ધોવાઈ રહી છે. કેટલા વાગ્યાની તમને બતાવો, આપણે નાહી ધોઈ દઈએ છીએ કમ્પ્લીટ. આપણે મોબાઈલમાં બતાવું તમને કેટલા વાગ્યા. એક ને પાંત્રીસ, એક ને પાંત્રીસ એટલે કે મતલબમાં બે વાગવા આવ્યા છે. આજે તારા જમવાનો મેળ આવ્યો છે. કાલે આપણે બપોરનું કાંઈ જમ્યા જ નહોતા, પણ આજે મોડું થઈ ગયું, પણ જમવાનું તો મળ્યું. તો નીતુ એ બનાવી છે મસ્ત મજાની દાળની નાની એવી તમને રેસીપી આપી છે શોર્ટમાં. તો ખાસ કરીને કેવી લાગી દાળની બનાવી રેસીપી તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નીતુએ જમવાનું શરૂ કરી દીધું કે કેમ કે હા, દાળ તો છે જ તે, આપણે રોટલા છે એ પછી આપણે છે મરચાં છે કાં છે, પછી અહીંયા જો મૂળા છે, પછી ડુંગળી છે, પછી આમાં દહીં છે.
હાલો બધા
કા
ખાવાનું તો બહુ મસ્ત મજાનું હોય પણ મોડું થઈ જાય, આવું થાય મારે.
મોડું થઈ જાય.
આમ જોવાની કેવી રીતે કરે બહુ મસ્ત બને, એક નંબર.
કેવી લાગી દાળ, કેવી બની? એવું છે ને,
કેમ કે ભૂખે લાગી ગઈ, મોડું થઈ ગયું ને. ન કરે તે દાળ બહુ મસ્ત જ બને. દાળ તો અમને વધારે પસંદ પડે.
ગમે એ દાળ આવી ટ્રાય મારજો બનાવવાની ઘરે, મસ્ત બનશે. એકવાર ટ્રાય મારજો, બહુ તમે આંગળા સાડતા રહો એટલે મીઠી બને. સારું વાલો, મને જો મોઢામાં પાણી આવવા મળ્યું, ફટાફટ જમી લઈએ, ભૂખ લાગી છે, બોલાતું નથી એટલું, કેમ કે સવારની ગાડીનું બળ કરતા હતા. નહીં તો અમારે કે અહીંયા ધોઈ નાખો નહીં કે મેન કરતા હું પિત્તલપુર ધોવડાય નહીં, કીધું સારું તું દોઢસો રૂપિયા આપી દે. આ મેં ત્રણ કલાક ચાર કલાક બળ કર્યું ને તારે મેં વ્યવસ્થિત ગાડી સાફ છે નહીં તો તમને બતાવી છે. હાલો તો જમી લઈશ, જમી લઉં?
હમ હા, હું તો જો રમાઈ પડી.
હા સારું હાલો તો ફટાફટ જમી લે. હાલો તો જો જમીન થઈ ગયા છે ઊભા, આપણે બપોરનું જમી લીધું ને હવે આપણે જવાનું છે દુકાને, કેમ કે સવારના ગાડી હારે બળ કરતા હતા, થાકી ગયા હતા અમેથી. તો હવે દુકાનનું થોડું કામ કરવાનું હોય, દુકાનનું કામ તો આપણે માવાને એવું બાંધવાનું હોય, બાકી ઝાઝુ કાંઈ એટલું બધું કામ હોય નહીં. સારું હાલો ફટાફટ આપણે જઈએ હવે દુકાને. તો વ્લોગ થઈ જાય બહુ મોટો, અહીંનો વ્લોગ અહીં સુધી તે આ સાથે વ્લોગ આપણે પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.